અને હોડકા છે ને આપણે બધા પાણીમાં જોઈ શકો છો. મસ્ત મજાના ભાઈ વિમાન છે આપણે, હેલિકોપ્ટર ભાઈ. જય માતાજીને હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે આપણા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છીએ ગઢપુર મેળામાં. આ તમે મેળો જોઈ શકો છો, પબ્લિક જોઈ શકો છો. અને ખાસ કરીને એક વાત કહેવાની કે આપણે જ્યાં તરણેતરનો વિશ્વનો એટલે ગુજરાતનો નંબર વન મેળો છે પ્રખ્યાત, એમાં પણ એટલું બધું પબ્લિક નહોતું, અમે ગયા હતા. અને આ તમે જોઈ શકો છો ગઢડાનો મેળો છે ભાઈ, જોરદાર ગજબનું પબ્લિક છે યાર. તમે તમને અહીંયા આગળ તમને રાઈડ બતાવશું અને બધો વ્યૂ બતાવશું મેળાનો. શું કેવું વિપુલભાઈ તમારું?
મેળાની તમામ અપડેટ આ વિડીયોમાં આપવાની છે. આપણે તરણેતરનો મેળો પણ માણ્યો અને આ ગઢડાનો એ અદ્ભુત મેળો છે અને અગિયારસનો મેળો તરીકે ઓળખાય છે. તો આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. video પસંદ આવે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને આજે ખાસ કરીને જળ જીવણી છે એટલે જળ જીવણી અગિયારસ નો મેળો છે.
અને અહીંયા તો નવી નવી રાઈડો આવેલી છે, ઘણા બધા મોટા મોટા સગડોળ છે, ઘણું ખરું જોવાનું છે, તો તમને બતાવીશું.
તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
આપણે મેળામાં એન્ટ્રી કરી શકીએ. તમને આગળ વાત કરીએ એમને તમે જોઈ શકો છો કેટલા મસ્ત મજાના બધા બાળકો આપણે રાઈડમાં આનંદ માણી રહ્યા છે. અને આ સાઈડ આપણે ગાડીઓ છે ભાઈ, બાળ ગણેશ તમે જોઈ શકો, આમાં બધા બાળકો રાઈડની મોજ માણી રહ્યા છે. તો તમને આગળ રાઈડમાં બેસીને બીજે જે નવીન આપણે આ મેળાને તમને જોઈ શકો છો, મેળો બતાવવાનો છે. તો કન્ટિન્યુ video માં બન્યા રહેજો. તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ મસ્ત મજાના છે ને ભાઈ તરબૂચ વેચી રહ્યા છે ભાઈ, ટોપા વાળા તરબૂચ હો ભાઈ. તમે ભાઈ મોજ કરાવી દીધી ફૂલ હો ભાઈ. ભાઈ કેટલા મસ્ત મજાના ભાઈ ગુબ્બારા વેચી રહ્યા છે ભાઈ, પચાસ રૂપિયા પ્રાઇસ કીધી ભાઈ. તમે જોઈ શકો છો મસ્ત મજાના છે ભાઈ. હોડકામાં બે હવા આવી જશે તો ટિકિટ મારી છે, ટિકિટ ભાર્ગવભાઈ લઈ લે. ભાર્ગવભાઈ હાલો ટિકિટ ગઈ ગઈ લઈ જાઓ હાલો. તમે પબ્લિક જોઈ શકો ભાઈ, ગાંડું પબ્લિક છે હોડકામાં, તમે જોઈ શકો છો. એક તો લાગવાની પણ તમને બતાવવા બે હવાનું છે. રૂપિયાની એક ટિકિટ છે ભાઈ, આપણે ટિકિટ બે લઈ લીધી છે આપણે એક ભાર્ગવભાઈની. હાલો ભાઈ લેવાય ગઈ ટિકિટ? તો ભાઈ આ રીતની કંઈક ટિકિટ લેવાઈ ગઈ છે. હાલો ભાઈ હવે જાવી છે અંદર, એન્ટ્રી લેવી છે. છે ને આ રાઉન્ડમાં વારો નથી આવ્યો, બીજા રાઉન્ડમાં વારો આવી જાય. તમે જોઈ શકો છો પબ્લિક ભાઈ ગજબનું છે, તમે જોઈ શકો છો હોડકો. અહીંયા બધા ઊભા જ છે કા ભાર્ગવભાઈ, બેહવાનું ને? હા તો જો અહીંયા અમે ભાર્ગવભાઈ લાઈનમાં ઊભા છે અને આયા બધા જો મોજ માણી રહ્યા છે. જોઈને બીક લાગે કે નહીં? હા ભાઈ બીક તો લાગે છે, પણ તોય આપણે બેહવાનું છે આમાં. તમે જોઈ શકો છો, હા છે ને બેહવાનું છે, તમે જોવો.
આપણે જાવી છે, જોઈ શકો છો તમે. બસ હે, આયા આયા હે ભાઈ, આપણે હોડકામાં બેસી ગયા. તમે અહીંથી નજારો જોઈ શકો છો, મસ્ત મજાનો નજારો છે. આપણે ભાઈ જો સ્નેપો નાખવા માંડ્યા હે. આ તમે રાઈડ જો શરૂ થઈ છે. પબ્લિક ભાઈ ગાંડો હે, તમે જોઈ શકો છો. ભાઈ મસ્ત મજાની જો ભાઈ હિંચકાની રાઈડ શરૂ છે ભાઈ, તમે જોઈ શકો છો. એક નંબર ભાઈ, હિંચકામાં બધા મોજ માણી રહ્યા. આમાં તો જો ભાઈ હોડકો આખું ભરાઈ ગયું છે. તમે બધા પોતપોતાની રીતે મોજ માણી રહ્યા. આજે જો ભાઈ પેક કરી દીધું છે. હું કેવું ભાઈ, પણ મોજ કરવાની હે ને? તો ભાઈ જો ભાઈ તો એવું કેવું ભાઈ તમારું ભાઈ આપણે ભાઈ ભાઈ આવી ગયા, ફૂલ મોજ કરવાની છે. બીક લાગે કે નહીં? ભાઈ શરૂ થઈ ગયું છે ફાઇનલી હોડકો. ફાઇનલી ભાઈ હોડકો શરૂ થઈ ગયું છે ભાઈ. પેલો લેવલ થઈ ગયું છે, તમે જોઈ શકો છો અહીંથી નજારો. ભાઈ નજારો એક નંબર છે ભાઈ. હા હા હા, તમે ભાઈ વ્યૂ જોઈ શકો છો, વ્યૂ ગજબ પબ્લિક, ગાંડો પબ્લિક છે ભાઈ, ગાંડો પબ્લિક. પબ્લિક ભાઈ જોઈ શકો છો તમે પબ્લિક. ઓ હો હો હો. ભાઈ તો કેવું કેવું તમારું ભાઈ? મોજે મોજ મોજે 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 દરિયા મોજે દરિયા. એ આવ્યા બોલ બોલ થાય છે, તમે જોઈ શકો છો. એક હાથે ફોન ચાલુ છે, મને બીક લાગે છે. તમે જોઈ શકો છો ભાઈ, એક હાથે ફોન ચાલુ છે ને બીજા હાથે ભાઈ વ્યૂ video ઉતારું છું. બંધ ને ભાઈ બહુ બહુ મોજ આવી, બીક એટલી લાગે, તમે જોઈ શકો છો. હા, હેઠું અડી ગયું છે. એ ભાઈ હવે મોજ આવી ગઈ, બંધ કરી દે એવું લાગે કા? એ હવે હવે જો ભાઈ, હાલો ભાઈ હોડકું બંધ થઈ ગયું છે ભાઈ, પતી ગયું, પતી ગયું ભાઈ રાઈડમાં. જો બહાર કહો ભાઈ, ભાગા ભાઈ ઉભા થઈ ગયા છે. હાલો ભાઈ જે શરૂ છે પાછળ જો તમે બધા મોજ. હાલો ભાઈ ઉતરી જવાનું છે ભાઈ, ધ્યાન રાખીને ઉતરવું જોઈએ ભાઈ. સકળમાં બે બહુ મજા આવી. કેવી મજા આવી આપણને? એવું નથી, જયારે બંધ કર્યું ને તો એમ છો કે હવે નાના ઘડી ગઈ જાય બે એવી, પણ બંધ કરી દીધા પછી હું કા બંધ કર્યું તો મોજ છોડી. આ હોડકામાં બેહીને આવ્યા છે. આ રાઈડ તમને બતાવ્યું કે કઈ રીતની રાઈડ છે. રાઈડમાં બેહીને બતાવી તો છે, પણ ક્યાંક video માં કોપીરાઈટ ન આવે કા, શું કેવું? કારણ કે નકરા સાઉન્ડ જ ભાઈ એટલા વાગે છે. આ રાઈડ તમને બતાવી. હાલો શરૂ થવાની છે, તમને રાઈડ દેખાડવા માટે એને આપણે ધાબા ઉપર બી આવ્યા છે, તમને જોઈ શકો છો. તો ભાઈ રાઈડ શરૂ થઈ ગઈ છે.
જોઈ શકો છો ભાઈ કે આ રાઈડ કંઈક અલગ જ પ્રકારની છે. મેં પહેલી વખત મારી જિંદગીમાં આ રાઈડ જોઈ. પછી આ હોડકાની બધું તો જોયું હોય, તમે જોઈ શકો છો કઈ રીતની રાઈડ આખી ફરે છે. તમે જોઈ શકો છો ભાઈ આ રાઈડ ની મોજ ભાઈ. આ રાઈડ કંઈક અલગ જ પ્રકારની છે, આખી ગોળ ગોળ ફરે, તમે જોઈ શકો છો. બહુ આપણે આમાં તો ભાઈ આપણે નો બે આપણે બહુ બીક લાગે ભાઈ. તમે આ બીજા બધા બેઠા તમે જોઈ શકો છો ભાઈ કઈ રીતના રાઈડ ની મોજ માણી રહ્યા છે. અને ભાઈ અહીંથી તમે પબ્લિક આ જોઈ શકો છો ભાઈ, તમે આમ નજર નાખો ત્યાં સુધી પબ્લિક પબ્લિક ને પબ્લિક ભાઈ, બીજી કઈ પ્રકારની વાત જ નહીં. તમે આમ જોઈ શકો છો ભાઈ પબ્લિક, તમે જોવો ભાઈ ગાંડું પબ્લિક છે ભાઈ. તો ભાઈ આ રાઈડ પૂરી થઈ ગઈ તો તમને બીજી રાઈડ દેખાડી. હોડકો જોવો ભાઈ પાછું શરૂ થઈ ગયું છે. આપણે એક વાર હોડકામાં બે ને બે જો ભાઈ પાછું શરૂ થઈ હોડકો શરૂ થઈ ગયો છે. અને ભાઈ તમે પબ્લિક જોઈ શકો ભાઈ, તમે ગાંડું પબ્લિક છે ભાઈ. શાયરે કોરથી આપણે ટ્રેન જોવો નાના બાળકોની, તમે નજર નાખો જ્યાં સુધી ભાઈ પબ્લિક પબ્લિક ને પબ્લિક ભાઈ, બીજી કઈ વાત જ નહીં. તમે જોઈ શકો છો ધાબાની બીજી સાઈડ થી તમને આ કઈક રીતનો નગરા જમ્પિંગ ના ભાઈ, એક સાઈડ જે સાઈડ જે વસ્તુ હોય એ સાઈડ છે, નીચે સાઈડ તમને હાલો બીજો નજારો દેખાડો. ફાઇનલી ભાઈ આપણે તમે મસ્ત મજાની આ બાળકોની નાની એવી ટ્રેન તમે જોઈ શકો છો ભાઈ, કેટલા બાળકો બધા આનંદ માણી રહ્યા છે અલગ અલગ રીતે બધા. મસ્ત મજાની ભાઈ રેલગાડી છે, તમે જોઈ શકો છો ભાઈ. ગજબ ભાઈ, આ તો તરણેતરના મેળા કરતા વધુ પબ્લિક છે આ મેળામાં. જોઈ શકો છો ભાઈ આપણે તરણેતરના મેળામાં આપણે ગયા હતા, તરણેતરના મેળાનો video બન્યો છે, એની કરતા તો વધુ પબ્લિક ભાઈ આ મેળામાં તમે જોઈ શકો છો. ચારે કોર અને અલગ અલગ મસ્ત મજાના બુટિયા મળે, તમે જોઈ શકો છો. શકો છો મસ્ત મજાના ભાઈ વિમાન છે આપણે હેલિકોપ્ટર ભાઈ, એમાં બાળકો બધા રાઈડ ને આનંદ માણી રહ્યા છે, તમે જોઈ શકો છો ભાઈ. મસ્ત મજાના ભાઈ આપણે જો ભાઈ ભાર્ગવભાઈ છે, આપણે વિપુલભાઈ, શું કેવો ભાઈ આ મેળા વિશે?
બસ મોજ મોજ, કાંઈ નો આવે મરણે
આમાં છે ને તરણેતરના મેળામાં જ્યાં હિંમત ક્યાંય તરણેતરના મેળામાં જ્યાં હિંમત ક્યાંય નોખા નહોત પડતા, આમાં જ ભાઈ એક વખત છે ને ભૂલા પડી ગયા, ભૂલા પડી જાય કા.
ખોવાઈ જાય છે આમાં તો.
તો તમે જોઈ શકો છો મસ્ત મજાનું ભાઈ હેલિકોપ્ટર. અને હમણાં છે ને નાનું હોડકું શરૂ થવાનું. હું ને આપણે ભાર્ગવભાઈ છે ને મોટા હોડકામાં બે આવ્યા, હવે આપણે નાના બાળકો નાના હોડકામાં બે છે, તો એ હોડકાની આપણે રાઈડ ને છે ને આનંદ માણવી, તમે જોઈ શકો આપણે આગળ. ભાઈ આપણે નાનું હોડકું બાળકોનું શરૂ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. એટલે દાદા કેટલી મહેનતથી ભાઈ બધા બાળકોને હિંચકા નાખે છે ને બધાને આનંદ આપી રહ્યા, તમે જોઈ શકો છો ભાઈ. બધાને ભાઈ મોજ કરે. વિપુલભાઈ તો રાઈડ નાખે અહીં. ચાલો ભાઈ, તો હાલો એ કન્ટિન્યુ video મને આગળ ઘણી બધી વસ્તુ બતાવી. મસ્ત મજાનું ભાઈ સગડોળ છે, એમાં નાના બાળકો રાઈડ ને એન્જોય કરી રહ્યા છે ભાઈ. આવા મોટા સગડોળ નથી, નકર આપણે બેન તમને એનો વ્યૂ બતાવે ભાઈ. અને પબ્લિક તો ભાઈ તમને પેલા કીધું એમ ભાઈ ગાંડું પબ્લિક છે, તમે આ જોઈ શકો છો. મજાની છે ને કાર છે, તમે જોઈ શકો છો. કારમાં બધા બાળકો બેઠા, સામે પણ શરૂ છે. અને અહીંયા ભાઈ આપણે આ સાઈડે કાર છે, અને અહીંયા ભાઈ બધા નાના બાળકો ભાઈ જમ્પિંગ ની મોજ રહી રહ્યા, તમે જોઈ શકો છો ભાઈ.
પાણીની બોટલો ભાઈ, જથ્થાબંધ પાણીની બોટલો મળી રહી છે, તમે જોઈ શકો છો. એને હોડકા છે ને આપણે બધા પાણીમાં જોયા હોય, પણ તમે અહીંયા છે ને ભાઈ મેળામાં આપણને હોડકા જોવા મળી જાય ભાઈ. આ છે ભાઈ આપણો ગઢડાનો મેળો. હું કેવું ભાઈ, ગઢડાનો મેળામાં છે ને પાણીમાં હાલતા હોડકા ને આપણને છે ને રોડ ઉપર હાલતા રોડ મળી જાય જોવા ભાઈ.
એક નંબર, કઈ ઘટે નહીં, બધું મળે આમાં તો ભાઈ.
બધાની મકાઈ મળી રહી છે ભાઈ, મસાલા માર્કે તમે જોઈ શકો છો શકો છો ચોલે જોર ગરમ મસ્ત મજાના ભાઈ મળી રહ્યા છે ભાઈ, ચણા જોર ગરમ ભાઈ. અમે જોવલા ભાઈ બનાવેલા છે અને અહીંયા ભાઈ બાળકો એન્જોય કરી રહ્યા છે ભાઈ. આખા મેળામાં બધા પોતપોતાની રીતે એન્જોય કરી રહ્યા હોય છે. હું કેવું ભાઈ તમારું?
બસ મજા છે. તમે જો,
મસ્ત મજાના ભાઈ જો બધા ગાડીઓમાં નાના બાળકો રાઈડ કરે છે. અમે બેઠાનીમાં થોડીક બીક લાગતી એટલે છે ને ગળું થોડુંક ઓલું થઈ ગયું છે. આપણે કઈ વિપુલભાઈ જો ભાઈ બીક લાગે ને એટલે પહેલેથી નહોતા આવ્યા.
હું તો બેઠો જ નહીં ભાઈ, આપણને
હા છે ને આને બીક બહુ લાગે એટલે બેઠા નહોતા. તમને એને ભાઈ મસ્ત મજાના ઘોડા દેખાડ્યું જો ભાઈ, ઘોડા હે મસ્ત મજાના ભાઈ. આપણે ભાઈ ગઢડાના મેળામાં બધા ઘોડા ભાઈ જોવા મળી જાય. અને રિક્ષા ભાઈ ઓટો રિક્ષા છે, તમે જોઈ શકો છો ભાઈ. આ ઓટો રિક્ષા છે ભાઈ મસ્ત મજાની. આ દાદા આપણને છે ને રિક્ષામાં બેહીને ભાઈ છે ને જસદણ પકડી જાય. હું કેવું દાદા, વીસ રૂપિયામાં જસદણ ને?
હા, વીસ રૂપિયામાં લડતર પાળિયાદ.
ઓ ભાઈ વીસ રૂપિયામાં જસદણ પાળિયા છો ભાઈ. આપણે ભગા ભાઈ દસ કોટ રાખે છે, તમે જોઈ શકો.
હાથ આવે.
હે હા ભાઈ, તમે કયો ન્યા પકડી દે દાદા, તમે જોઈ શકો.
હા, ઇંગલગઢ આવે.
આ ભાર્ગવ ભાઈ આપણને હાકે છે જો. જો ભાઈ અણકા હે ભાઈ. શું પ્રાઇસ છે ભાઈ? ભાઈ બસો રૂપિયા ને ભાઈ જોડી છે ભાઈ, મસ્ત મજાના હે ને અણકા હે ડેકોરેશન માટેના. તો ભાઈ સો પીસમાં જેને લેવા મૂકવો એ લઈ લેજો, આપણે તો ભાઈ કઈ લેવાના હે ને. હાથના પંખા હે ભાઈ, પવન નાખી રહ્યા છે ભાઈ, તમે જોઈ શકો છો ભાઈ મસ્ત મજાના. તો આપણે ભાર્ગવભાઈ લઈ લીધો ભાઈ, ફેરી તો તો ભાઈ પવન ખાય છે માટે ફૂલદાની. અને આ છે ને ભાઈ ચક્કલિયું મળે છે, તમે જોઈ શકો છો મસ્ત મજાની ભાઈ ફૂલ ખટારા મળી રહ્યા છે. તમે સલામ ગાડી આપણે નાના હતા તે હાંકતા, તમે જોઈ શકો છો. તો ફાઇનલી ભાઈ આપણે તમને બીજી રાઈડ બતાવી દીધી, તમે જોઈ શકો છો ભાઈ કેવી મસ્ત મજાની ભાઈ રાઈડ શરૂ થઈ ગઈ ધીમે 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 ભાઈ. આ તો કંઈક છે ને આપણે વિમાન ટાઈપની રાઈડ છે, તમે જોઈ શકો છો. બધા પોતપોતાની રીતે આનંદ માણી રહ્યા છે. તમને આપણે હુડકામાં બેસીને તમને બતાવ્યો ઉપરથી વ્યૂ. હવે આ રાઈડ તમે જોઈ શકો છો ભાઈ ધીમે ધીમે ફરે છે, ગોળ ચકરડું છે ભાઈ, આપણે કૃષ્ણ ભગવાનનું ચક્ર જે રીતનું હતું અને અંદરથી ટાઈપની હોડી જેવું લાગે ને ઉપરથી આપણને વિમાન જેવું લાગે ભાઈ. શરૂ થઈ ગઈ રાઈડ, ફૂલ મોજ માણી રહ્યા છીએ. તો આગળ કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો ને તમે આગળ પબ્લિક ભાઈ તમે ગાંડું પબ્લિક જોઈ શકો છો તમે ભાઈ. આવું તો તરણેતરના મેળામાં પણ ભાઈ પબ્લિક નહોતું. તો ફરીથી ભાઈ આપણે એક નવી રાઈડ આવી ગયા છે, તમે જોઈ શકો છો ભાઈ. ઓ ભાઈ ગજબ, ઓ કેવી રીતે તમે જોઈ શકો છો નીચેથી ઉપર ને ઉપરથી નીચે ભાઈ જાય છે, પણ બધા પોત પોતાની રીતે ભાઈ મોજ માણી રહ્યા છે ભાઈ. મેળામાં આવી એટલે રાઈડમાં તો બેસવાનું બને જ છે ભાઈ. તમે જોઈ શકો છો ભાઈ હોડકીનો આપણે ભાઈ ડેન્જર વ્યૂ અહીંથી આવે છે ને હમણાં બ્રેક ડાન્સ પણ શરૂ થવાનો તો એનો પણ વ્યૂ આવશે ને અહીંથી ભાઈ પબ્લિક તમને ભાઈ જેમ આપણે મેળો જામે જેમ દી હાથ એમ પબ્લિક ભાઈ પબ્લિક જોઈ શકો છો ભાઈ, ગાંડું પબ્લિક છે. આ બધી રાઈડો શરૂ છે, એંગોરા હોડકું શરૂ છે. તમને અમે રાઈડમાં બેસીને બતાવશું. પબ્લિક જોઈ શકો છો તમે ભાઈ, આ સાઈડ છે, આ સાઈડ છે, આ બધી ચારે સાઈડ તમે પબ્લિક જોઈ શકો છો.
તો ફાઇનલી ભાઈ આપણે બ્રેક ડાન્સની તમે ક્યારની આતુરતા જ રહ્યા છો, તો ભાઈ બ્રેક ડાન્સ શરૂ થઈ ગયો, જોઈ શકો છો તમે. તેમાં બધા પબ્લિક ભાઈ, દર્શકો બધા પોતપોતાની રીતે ભાઈ બ્રેક ડાન્સમાં મોજ કરી રહ્યા છે ભાઈ. ફૂલ મોજ આવવાની છે ભાઈ બધાને ભાઈ, મેળાની આનંદ માણવો જોઈએ. હાલો ભાઈ, મોજલી મોજલી ભાઈ. મિત્રો, તમને છે ને આ આપણે ગઢપુરના મેળાનો video ગમ્યો જ છે, કારણ કે ભાઈ તમને એટલી બધી રાઈડ ને અમે રાઈડમાં બેઠા તમને બધું બતાવ્યું. અને આજે ભાઈ પબ્લિક તો ભાઈ ઓછું થતું જ નથી. તો video પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધીમાં બધાને જય માતાજીને હર હર મહાદેવ.